એ મારી વાત સાંભળ, આ છોકરાને મૂંગા કરવા જોઈશે. એ બંધાવ બંધાવ. એ આગળ સ્ટેશન આવવાનું છે અને હમણાં નવા પેસેન્જર બે છે, પછી બધાને ખબર પડી જાય છે કે આપણે છોકરા પકડીને જાય છે. આવું ન થાય ને એટલે મારી વાત સાંભળ, આ છોકરાને રહ્યું ને ઠેલી અંદર પૂરી દે એટલે કોઈને ખબર ન પડે કે આપણે છોકરા પકડીને જાય છે. એ અંદર બેસાવ પાછા અને દેકારો ન કરતા ને રોતા નહીં હો તમારી માને, નકર મારી નાખજો. હા પૂર અંદર હરખા પૂર, બંધ થઈ જાઓ તમારી માને.
એ હાવું ગાડી આવી જઈ, હાલો હઠ.
આમ જો ઓલા બે બાબાજી બેઠા ને અહીંયા સીટ ખાલી છે, અહીંયા બેસ આવી.
હા હાલો હાલો. એ હાહુ જો આઈકણ સીટું ખાલી છે, આપણે આઈકણ જ બેસી જાવી.
હાચી વાત, આથી હારી જગ્યા આખી ટ્રેનમાં નહીં જડે, બે જાવ.
એ બાપુ તમારો ઠેલો આગો રાખો થોડો. હા હા, સારી સીટ મળી ગઈ કા.
હા.
સાહેબ, હમણાંથી છે ને ટ્રેનમાંથી મારા દીકરા કોઈક છોકરા ઉપાડી જાય છે.
હા,
કોણ ઉપાડી જાય છે ને એ નથી ખબર પડતી.
મને બધી ખબર છે જમાદાર, તમે ઉપાધિ કરો માં. મેં બધા સ્ટેશને કહી દીધું છે કે હરખી ધ્યાન રાખજો અને ટીમ બોલાવી લીધી છે મોટી. એકવાર મારા બેટા હાથમાં આવી જાય ને એટલે સાંભળા બગાડ નાખું. જો.
એ હાહુ હું શું કહું છું, આ બે પોટલા રહ્યા એમાં શું ભર્યું હશે?
સી ખબર, ઈ તો મને નથી ખબર વહુ, પણ એટલી ખબર છે કે આ બે પોટલા રહ્યા ને આપણે બેઠા ને ત્યારું ના હલ્લે. મને તો આમ જો યારમાં કઈક કાળું લાગે છે, આમાં કંઈક હોય એવું લાગે છે.
હાલો આપણે બે ચેક કરી લઈ. એ હાહુ આમ હાલો તો તમને એક વાત કહું.
હા હા, શ્યાં જવું નથી, માન માન એક પર સીટ જડી છે, ઈ કોક લઈ જાય.
એ પણ હાલો ને વાત જ એવી છે, હાલો.
એ શું છે, શું લેવા આયા લઈને વ્યાયા? હમણાં જોજો આપણે સીટું હે ને અહીંયા કોક બે જાય છે.
એ પણ તમે મારી વાત તો સાંભળો, એ ઓલા બે બેઠા નતા બાપા જેવા,
હા તે ભલે ને બેઠા હોય, આપણે એને શું વાંધો હતો અહીંયા?
એ એના પોટલામાં શું ભર્યું તી તમને ખબર છે?
ના ઈ તો આમ જો બહુ વડીને તે મને જોવા જ ન દીધું.
એ ઈ છે ને એમાં છોકરા ભર્યા નાના નાના.
હે છોકરા ભીડા હતા?
હા મેં આમ ચેક કર્યું ને તે ટાંગો હાથમાં આવ્યો.
એટલે ઈ બે છોકરા પકડવા વાળા હે?
હા
અરે બાપ રે, તો હવે આનું શું કરશું? ઈ તો છોકરાને પકડી વહી જાય છે.
એ આમ જો આમથી ગાડી સ્ટેશનમાં પોગી ગઈ છે, સામે પોલીસ વાળા છે, હાલો એને કી આવી.
ઈ વાત હશે, હાલો તો ગાય ગા.
હા હાલો.
એ હરખા, તારો બાપ ઓલી ડોશી ને ઓલી સોળીને કઈક ખબર પડી ગઈ ને એવું લાગે છે. સમજો એ કોકને કાંઈક કે ને એ પેલા હાલ એક કામ કરી, સ્ટેશન આવી ગયું છે, રેલગાડીમાં ઉતરીને ભાગી જાય. હાલ ઉપાડ છોકરાને, ઉપાડ, ભાગ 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 ભાગ.
અરે બાપરે વો, આ બે તો ભાગી ગયા, હવે શું કરશું?
એ કાંઈ ન થાય, હાલો પોલીસને કહી દે. હાલો. એ સાહેબ, એ સાહેબ, અમે હે ને રેલગાડીમાં બેઠા હતા ને ત્યાં બે જણા બાપુના લુગડા પહેરીને બેઠા હતા અને આમ જો એની પાસે મોટા મોટા પોટલા હતા અને એ પોટલા મેં જોયું ને તે અંદર નાના છોકરા હતા.
શું થયું? અરે બાપરે જમાદાર, આપણે જીને ગોતીને આ ઈ જ છે. છે ક્યાંય?
એ સાહેબ આમ જ ગયા સ્ટેશન બહાર.
બહાર ભાગી ગયા?
હા.
કાંઈ વાંધો નહીં, હાલો પકડવા ને હાલો.
અરે બાપરે, સાચી રહ્યો હું તો છોકરાને ઉપાડી ઉપાડી. એક કામ કર, આ કોઈ નથી, છોકરાને હેઠો ઉતાર. અરે બાપરે, કોઈ કોઈ છોકરાને કાંઈ થયું તો નથી ને? મુંજન મેરી તો નથી ગયો ને? જો જો.
જવા દે, જવા દે. એ છોડી આ બાજુ જ છે ને,
એ હા સાહેબ, આઈન પાસ ગયા છે.
કાંઈ વાંધો નહીં. રાખતો રાખતો જમાદાર, રાખતો રાખ અહીંયા. ઓલ્યા પણ જો તો કુવા પાસે લુગડા જ દેખાય છે, ઈવડાઈ જ લાગે છે.
હા ઈ જ છે, ઈ જ છે.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો, કાંઈ કા પકડી લેવી, હાલો.
હે છોકરાને કાંઈ નથી થયું. હાલ પાછા ઠેલી અંદર પૂરી દઈ અંદુ ભાઈ વેચી આવી, બરોબર? અને પછી તો પૈસા પૈસા.
લે બંધાવ, પેક થઈ જાવ કાકા, હાલો.
હા હાલ ઉપાડ ઉપાડ, હાલ હાલ, કોક આવે ઈ પેલા વહી જાય.
આવી ગયા, આવી ગયા. તમ તારે ભાગતી ના ને કઈ. બેઠો બેસ. છોકરાઓ બહાર નીકળી જાઓ. તમારી માને કેવા આમ તો બક્સામાં બંધ કરી દીધા. કેટલા દિવસથી તમને ગોતી છે, હાથમાં નથી આવતા. આખા સિટીના સીસીટીવી ચેક કરી લીધા તોય મારા બેટા ક્યાંય ધ્યાનમાં નથી આવતા. આજ પકડાઈ ગયા, રંગે હાથ પકડાઈ ગયા. સાંભળા તો બગડશે તમારા. ઊભી ના થાવ. એટલે આ બાજુ રે. તારી જાતના નાના નાના છોકરાને કિડનેપ કરવાના.
એ શું કરવા છોકરા આર્યા? બોલો.
સાહેબ, છોકરાને દુબઈ વેચવા જાય, સપ્લાય કરી.
નાના નાના છોકરાની સપ્લાય કરો.
હા, એક છોકરો 10 લાખમાં.
કેટલા પૈસામાં? કેટલા વેચ્યા હતા લગીમાં?
અત્યાર સુધીમાં લગભગ સાહેબ 100-150 છોકરા વેચી નાખ્યા.
ઓહો, કેવડી ગેંગ છે તમારી?
સાહેબ, બહુ મોટી ગેંગ છે.
કોણ છે લીડર?
સાહેબ, એ તો બહાર રહે છે વિદેશમાં.
નામ દે નું.
સાહેબ, એ નામ હું નહીં દઉં.
કાંઈ વાંધો નહીં, બધાય નામ દઈ દઈશ, તું પટાપટ દઈ દઈશ. પોલીસ ચોકિયા લઈ જાવી જમાદાર, અને પછી આખી રાત મારો, જ્યાં સુધી નામ ન દે ત્યાં સુધી મારો. મારા બેટા આમ તો જો કેવા નવા વ્યા ધારણ ચાલુ કર્યા છે. આ ખોટા વાળ લગાવી અને તમે હાસાજી માગવા આવે એના બદનામ કરો છો. પગ્યા લાગમાં આવે, એક તો ખોટા કામ કરે છે અને પગ્યા લાગે. લઈ લો આને પોલીસ ચોકિયા. સાંભળો પબ્લિક, આવા ઢોંગી બાબાથી બચીને રહ્યો. જો તમે ટ્રેનમાં સફર કરતા હોય તો તમારી આજુબાજુ જોવો, આવા નકલી બાબા બેઠા હોય ને તો તરત ઓળખી જાઓ. આ ખોટા વાળ લગાવ્યા છે, ખોટી માળા લગાવી છે, તમને ખબર નહીં પડે, તમારા છોકરા ઉપડી જાય છે. એટલે જો તમને એવું લાગે તરત પોલીસને ફોન કરી દેવાનો, અમે જોઈ લઈશું પછી. હલો, વેચીને થાવ.